આગામી દિવસોમાં મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસ આવી રહ્યો છે, ત્યારે આ રમજાન મહિનામાં રંગબેરંગી અને સફેદ કપડામાં સજ્જ થઈ બિરાદરો એકબીજાને ઈદની મુબારકબાદી આપશે. ત્યારે તમે કોના કપડાં પહેરશો તે એક જ નામ યાદ આવશે અને તે નામ છે અબુબકર ટેલર. ચોક બજાર સાગર હોટલ પાસે આવેલા ટોપીવાલા મસ્જિદની સામે અબુબકર ટેલરની મુલાકાત G24 ચેનલે લીધી હતી. surat શહેરના ચોક બજાર સાગર હોટલ પાસેના રોડ પર આવેલા ટોપીવાલા મસ્જિદની સામે અબુબકર ટેલરમાં ગ્રાહકોએ રમજાન માસને ધ્યાને રાખીને ભારે ભીડ જમાવી છે. G24 news ચેનલની ટીમે જ્યારે અબુબકર ટેલરની મુલાકાત લીધી તો અહીંયા હકડેઠઠ ભારે ભીડ જોવા મળી હતી. અબુબકર ટેલરના ગ્રાહકોના પરફેક્ટ માપ તબરેઝભાઈ લેતા નજરે પડતા હતા. તેનું માપ લેવાનું મેઝરમેન્ટ અનોખું હોવાથી બનેલ પોશાક ગ્રાહકના શરીર પર પરફેક્ટ બેસી જાય છે. અહીંયા એક એકથી ચડિયાતા ઉત્તમ ક્વોલિટીના બ્રાન્ડેડ કાપડ મળશે, જેમાં રંગબેરંગી તેમજ વ્હાઇટ કાપડનો ખજાનો છે. આંખોને ગમી જાય તેવા બ્રાન્ડેડ કાપડ અને તેમાં પણ અબુબકર ટેલર્સની સિલાઈ એટલે ચાર ચાંદ મળી જશે. અહીંયા તમને કાપડ સિલાઈ સાથે જેમાં કુર્તા, પાયજામા, અરબી, જુબા, પઠાણી, અલીગઢી, પાકિસ્તાની સહિતના અલગ અલગ ડિઝાઇનોના કાપડ સાથે સિલાઈ કરી આપવામાં આવશે. તો પછી બીજે ક્યાંય પણ જતા પહેલાં એકવાર અબુબકર ટેલરની મુલાકાત લેવી રહી. નમસ્કાર દર્શક મિત્રો, રમજાન માસ હવે થોડા સમયની અંદર ચાલુ થઈ રહ્યો છે, ત્યારે તમારે કપડાં સીવડાવવા માટે ક્યાં જવું તેના માટે અત્યારે G24 news channel team આવી છે surat શહેરના ચોક બજાર સ્થિત સાગર હોટલની આગળના રોડ પર અબુબકર ટેલરની અંદર. અહીંયા ખૂબ જ ભીડ છે, અકડેઠઠ ભીડ છે. ત્યારે અબુબકર જે છે તેમને આપણે મળીએ. જી નમસ્કાર, કેવી અત્યારે ઘરાકી છે?
ग्राहक के लिए भी रमज़ान की बहुत अच्छी और अच्छा रिस्पॉन्स आ रहा है और रमज़ान के लिए अभी बहुत सारा नया कलेक्शन है। कलर में आया है, वाइट में आया है, सेल्फ डिज़ाइन में, पाकिस्तानी, Giza feel, terry cotton, cotton, 100% linen और बहुत कुछ नया आया हमारे पास।
और अबू बकर, मैंने सुना है कि यहाँ का स्टिचेस की बात भी अलग ही है।
वो तो है, स्टिचिंग जो हमारी है A1 quality की है। हम कोई चीज़ में कॉम्प्रोमाइज़ नहीं करते और इसलिए हम कस्टमर हमसे जो है बेस्ट रिव्यू मिलता है।
दर्शकों के लिए क्या कहना चाहेंगे जो आपकी दुकान पे आने वाले हैं?
कस्टमरों को हम यही कहना चाहेंगे, एक बार ज़रूर रमज़ान के लिए अबू बकर में शॉपिंग करें, फैब्रिक्स बाइक परचेस करें और स्टिचिंग भी एक बार ट्राई करें।
તો મિત્રો, રમજાન માસ નજીક છે, તમારે પઠાણી છે, કાંઈ પણ તમારે સીવડાવવું હોય તો અહીંયા મોટો ખજાનો છે. અહીંયા કાપડનો એક એકથી ચડિયાતા કલરો છે, સાથે સાથે સ્ટીચનું પણ અહીંયા નામ છે અબુબકર ટેલરનું. તો બીજે ક્યાંય પણ જતા પહેલાં આજે જ તમે ચોક બજાર સાગર હોટલની ગલીની અંદર અબુબકર ટેલરમાં પધારો. જે રનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષ સેઠા સાથે surat.